નમસ્તે મિત્રો, આજના તાજા સમાચાર અને ખેડૂતલક્ષી સમાચારોના ફરી એક નવા વિડીયોની સાથે હું છું આપનો પ્રિય ગુજુ સંદેશ. તો મિત્રો, સમાચારની શરૂઆતમાં જાણીએ, સીએમ ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે ડ્રગ્સનું દૂષણ જીવનને બરબાદ કરે છે. આ વિશે વધુ જાણીએ તો ગઈકાલે પોરબંદરના દરિયા કિનારેથી 3132 કિલો ડ્રગ્સ પકડાયા બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પ્રતિક્રિયા આપતા કહ્યું કે ડ્રગ્સનું દૂષણ જીવનને બરબાદ કરે છે. યુવાનો કોઈપણ પ્રલોભન કે ખોટી સંગતમાં ફસાય નહીં અને પૂરી ઉર્જાથી પોતાના જીવનને સુંદર અને સફળ બનાવવા ઉપર કેન્દ્રિત કરે એવો ખાસ હું અનુરોધ કરું છું. તેમજ શિક્ષકો અને વાલીઓની સજાગતા પણ આપણા દેશને ડ્રગ્સ ફ્રી ભારત બનાવવામાં મહત્વની બની રહેશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો માવઠાથી થઈ શકે છે માર્ચની શરૂઆત, ખેડૂતોની ચિંતા વધી. આ અંગે વધુ જાણીએ તો માર્ચ મહિનો રાજ્યના ખેડૂતો માટે ચિંતા વધારનારો બની શકે છે. હવામાન વિભાગે જે આગાહી કરી છે તે મુજબ 1લી અને 2જી માર્ચે રાજ્યમાં કમોસમી વરસાદ થઈ શકે છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે પવનની દિશા બદલાઈ શકે છે અને ભારે પવન પણ ફૂંકાઈ શકે છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ 15 માર્ચ સુધી રાજ્યના વાતાવરણમાં ફેરફાર જોવા મળી શકે છે અને કમોસમી વરસાદ પણ થઈ શકે છે. ત્યારબાદ જાણીએ મિત્રો, CAA દ્વારા કોને મળશે નાગરિકતા? આ અંગે વધુ જાણીએ તો નાગરિકતા સંશોધન બિલ CAA દેશમાં લોકસભા ચૂંટણી પહેલાં લાગુ થઈ શકે છે. આ અંતર્ગત 31 ડિસેમ્બર 2014 પહેલાં પાકિસ્તાન, અફઘાનિસ્તાન અને બાંગ્લાદેશથી ભારત આવેલા હિન્દુ, શીખ, બૌદ્ધ, જૈન, પારસી અને ખ્રિસ્તી સમુદાયના લોકોને નાગરિકતા આપવામાં આવશે. આ લોકો ધાર્મિક આધાર પર અત્યાચાર ગુજાર્યા બાદ ભારત આવ્યા હતા. આ ત્રણ દેશના લોકો જ નાગરિકતા માટે અરજી કરવા પાત્ર હશે. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો મુખ્યમંત્રીની સુરક્ષામાં મોટી બેદરકારી. આ વિશે વધુ જાણીએ તો છત્તીસગઢના સીએમ વિષ્ણુદેવ સાયની સુરક્ષામાં મોટી ખામીનો મામલો સામે આવ્યો છે, જ્યાં એક યુવક પિસ્તોલ સાથે સીએમ આવાસમાં ઘૂસ્યો હતો. જોકે યુવકને સીએમના રૂમની બહાર જ અટકાવી દેવામાં આવ્યો હતો અને પિસ્તોલ પણ જપ્ત કરી લેવામાં આવી હતી. યુવક વીઆઈપી વાહનમાં આવ્યો હતો, જેના કારણે તેની તપાસ કરવામાં આવી ન હતી. આ મામલામાં એડીજી ઇન્ટેલિજન્સે ત્રણ સુરક્ષાકર્મીઓને સસ્પેન્ડ કર્યા છે અને મામલાની તપાસના આદેશ આપ્યા છે. ત્યાર પછીના સમાચાર પર નજર કરીએ તો 27 ગામોમાં પ્લાસ્ટિકના ઉપયોગ પર પ્રતિબંધ. આ વિશે વધુ જાણીએ તો ગિરનાર પર્વત પર મંદિરની આસપાસ પ્લાસ્ટિક બોટલનો ઢગલો હોય છે, જેને લઈ ગુજરાત હાઈકોર્ટમાં જાહેર હિતની અરજી કરવામાં આવી હતી. આ અંગે વન અને પર્યાવરણ વિભાગના પ્રિન્સિપાલ સેક્રેટરીએ કહ્યું કે હવેથી ગિરનાર અભયારણ્યમાં પ્લાસ્ટિક સાથે પ્રવેશ મળશે નહીં. તેના ઉપયોગ પર પણ સંપૂર્ણ પ્રતિબંધ મુકાયો છે. સાથે ગિરનાર અભયારણ્યમાં આવેલા 27 ગામોમાં પણ પ્લાસ્ટિક પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ખેડૂતોની સમસ્યા હલ કરવા સારા બેંકની શરૂઆત. આ વિશે વધુ જાણીએ તો દિલ્હી ખાતે યોજાયેલા એક કાર્યક્રમમાં દેશના ખેડૂતો માટે સારા બેંક શરૂ કરવાની જાહેરાત કરાઈ છે. આ કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા હાજર રહ્યા હતા. તેમણે જણાવ્યું કે ખેડૂતો દ્વારા સામનો કરવામાં આવતી સંગ્રહ, પરિવહન અને તાર્કિક સુધારવા માટે ભારતના વિવિધ પ્રદેશમાં સારા બેંક શરૂ કરાશે. તેનો ઉદ્દેશ્ય દૂધ ઉત્પાદન અને તેની ઉત્પાદકતા વધારવા માટે પશુધનના ખોરાકનો સંગ્રહ કરવાનો છે.
ત્યાર પછીના સમાચાર જાણીએ તો સાબર ડેરીની ચૂંટણીને લઈને રાજકારણ ગરમાયું. આ વિશે વધુ જાણીએ તો સાબર ડેરીની ચૂંટણીને લઈ અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લામાં સહકારી રાજકારણનો માહોલ ગરમ બન્યો છે. 14 બેઠકો માટે ઉમેદવારી ફોર્મ પરત ખેંચવાની અંતિમ તારીખે કોણ ઉમેદવાર રહેશે એના પર પણ નજર છે. રાજકીય નેતાઓ પણ પોતાના ટેકેદારોને ચૂંટણી ઉમેદવાર તરીકે જોઈ રહ્યા છે. કોંગ્રેસ સાબર ડેરીની ચૂંટણીમાં પહેલેથી જ અડગી રહી છે. હવે અંતિમ સમયે કોને મેન્ડેટ મળશે તેની રાહ જોવાઈ રહી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો વાયરલ ઇન્ફેક્શનના કેસ વધ્યા. આ વિશે વધુ જાણીએ તો હાલ ગુજરાતમાં બેવડી ઋતુ અનુભવાઈ રહી છે. એક અઠવાડિયામાં રાજ્યભરમાં લઘુત્તમ તાપમાનમાં 5 ડિગ્રી સુધીનો ફેરફાર થયો છે, જેને કારણે શરદી, ખાંસી, કફ અને તાવ લોકોને આવી રહ્યો છે. તેથી વાયરલ ઇન્ફેક્શનના કેસમાં વધારો થયો છે. પાણીજન્ય રોગોના કેસમાં પણ વધારો થયો છે. એકલા અમદાવાદના સોલા સિવિલ હોસ્પિટલમાં વાયરલ ઇન્ફેક્શનના કેસ 1400ને પાર નોંધાયા છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો આ લોકોના વિઝા અને પાસપોર્ટ રદ થશે. આ અંગે વધુ જાણીએ તો શંભુ બોર્ડર પર ઘણા દિવસથી ખેડૂતોએ તેમની માંગણીઓને લઈને ડેરા નાખ્યા છે. ઘણી જ વાર પોલીસ અને ખેડૂતો વચ્ચે ઉગ્રતાભર્યો માહોલ જોવા મળ્યો છે. જોકે હરિયાણા સરકારે નિર્ણય લીધો છે કે ખેડૂત આંદોલનમાં ભાગ લઈ રહેલા યુવાઓ જેઓએ સરકારી સંપત્તિને ભારે નુકસાન પહોંચાડ્યું છે તેઓના રેકોર્ડ તેમની પાસે છે અને તેઓના વિઝા અને પાસપોર્ટ રદ કરવા માટેની તૈયારી કરી રહી છે, જેનો ડેટા હવે તે એમ્બેસીને મોકલનાર છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો બોર્ડના વિદ્યાર્થીઓ ભૂલ કરશે તો ભારે પડશે. આ અંગે વધુ જાણીએ તો જીએસઈબી બોર્ડની પરીક્ષામાં કોઈ ગેરરીતિ થશે તો મોટી કાર્યવાહી કરશે. બોર્ડે 33 ગુના માટે 33 સજા જાહેર કરી છે, જેમાં વિદ્યાર્થીનું પરિણામ રદ થઈ શકે છે. વિદ્યાર્થી સામે પોલીસ ફરિયાદ પણ થઈ શકે છે. પરીક્ષામાં કોઈ ગેરરીતિ ન થાય તે માટે આ નક્કી કરાયું છે. જણાવી દઈએ કે બોર્ડની પરીક્ષા 11 માર્ચથી શરૂ થઈ રહી છે, જેમાં રાજ્યના 15 લાખથી વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો તળાવોના વિકાસના નામે કરોડોનો ધુમાડો. આ અંગે વધુ જાણીએ તો એએમસી હેઠળ આવતા અમદાવાદના વિવિધ તળાવોના વિકાસ પાછળ 15 વર્ષમાં રૂપિયા 100 કરોડથી વધુનો ખર્ચ કરાયો છે. તેમ છતાં મોટાભાગના તળાવોની હાલત ખરાબ છે. દક્ષિણ અને મધ્ય ઝોનમાં એક પણ તળાવનો વિકાસ 15 વર્ષના સમયગાળામાં કરવામાં આવ્યો નથી. અમદાવાદના અનેક તળાવો અત્યારે શોભાના ગાંઠિયા જેવા સૂખા પણ જોવા મળી રહ્યા છે. ઉનાળાની હજુ શરૂઆત થઈ નથી ત્યાં શહેરના અનેક તળાવો પાણી વગરના ખાલી જોવા મળી રહ્યા છે. ત્યારબાદ જાણીએ શું આવતા અઠવાડિયે ઇઝરાયલ હમાસ યુદ્ધ અટકી જશે? આ વિશે વધુ જાણીએ તો અમેરિકી રાષ્ટ્રપતિ જો બાઇડને ગાઝામાં યુદ્ધવિરામની આશા વ્યક્ત કરી છે. તેમણે કહ્યું કે આગામી સપ્તાહ સુધીમાં ઇઝરાયલ અને હમાસ વચ્ચે યુદ્ધવિરામ થઈ શકે છે. બાઇડનનું આ નિવેદન એવા સમયે આવ્યું છે જ્યારે પેરિસ અને કતારમાં બેકડોર ડિપ્લોમસી હેઠળ ઇઝરાયલ અને હમાસ વચ્ચે વાતચીત ચાલી રહી છે, પરંતુ ઇઝરાયલ અને હમાસ દ્વારા બાઇડનના નિવેદન પર કોઈ પ્રતિક્રિયા આવી નથી.
ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો ગુજરાત કોંગ્રેસમાં વધુ એક ગાબડું. આ વિશે વધુ જાણીએ તો લોકસભા ચૂંટણી પહેલાં કોંગ્રેસની સ્થિતિ ન ઘરની કે ન ઘાટની જેવી થઈ છે. રાજ્યમાં વધુ એક કોંગ્રેસ નેતાએ રાજીનામું આપ્યું છે. બનાસકાંઠાના ધાનેરાના પૂર્વ ધારાસભ્ય જોઈતા પટેલે રાજીનામું આપ્યું છે. તેમણે પ્રદેશ પ્રમુખને રાજીનામું મોકલતા ગુજરાત કોંગ્રેસ મુશ્કેલીમાં મુકાઈ છે. આ દિગ્ગજ નેતાના રાજીનામા બાદ હવે તેઓ ભાજપમાં જોડાશે કે અન્ય પક્ષમાં જોડાશે તેના વિશે ખુલાસો થયો નથી. ત્યાર પછીના સમાચાર જાણીએ તો વધુ બે મહાનગરપાલિકા જાહેર કરાઈ. આ અંગે વધુ જાણીએ તો ગુજરાતમાં વધુ બે મહાનગરપાલિકાની જાહેરાત કરાઈ છે. પોરબંદર, સાયા અને નડિયાદની નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો અપાશે. આ પહેલાં વિધાનસભામાં નાણામંત્રી કનુ દેસાઈએ 7 શહેરોને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની જાહેરાત કરી હતી, જેમાં નવસારી, ગાંધીધામ, મોરબી, વાપી, આણંદ, મહેસાણા તેમજ સુરેન્દ્રનગર અને વઢવાણનો સમાવેશ થાય છે. હવે કુલ 17 મહાનગરપાલિકા બનશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો હિમાચલના રાજકારણમાં બળવો, 15 ધારાસભ્યો સસ્પેન્ડ. આ અંગે વધુ જાણીએ તો હિમાચલ પ્રદેશમાં સ્પીકરે પૂર્વ સીએમ જયરામ ઠાકુર સહિત ભાજપના 15 ધારાસભ્યોને ગૃહની કાર્યવાહીમાંથી સસ્પેન્ડ કર્યા છે. આ પહેલા હિમાચલ સરકારના મંત્રી વિક્રમાદિત્ય સિંહે સીએમ સુખુ પર ગંભીર આરોપ લગાવતા રાજીનામું આપ્યું છે. નિષ્ણાંતો મુજબ ભાજપના 15 ધારાસભ્યોનું સસ્પેન્શન સરકારને બચાવવાના પ્રયાસનો એક ભાગ હોઈ શકે છે, કારણ કે તાજેતરના ઘટનાક્રમથી કોંગ્રેસ હાઈકમાન્ડની ચિંતા વધી ગઈ છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ભાજપની પ્રથમ યાદી ટૂંક સમયમાં આવશે. આ વિશે વધુ જાણીએ તો લોકસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને ભાજપ શુક્રવારે ઉમેદવારોની પ્રથમ યાદી જાહેર કરી શકે છે. ગુરુવારે પાર્ટીની કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક યોજાશે. બીજી યાદીમાં એવી બેઠકો પર ઉમેદવારોની જાહેરાત થઈ શકે છે જ્યાં ભાજપનો પરાજય થયો હોય. પાર્ટીની કેન્દ્રીય ચૂંટણી સમિતિમાં પીએમ મોદી, રાજનાથસિંહ, અમિત શાહ અને યેદિયુરપ્પા જેવા મોટા નેતાઓ સામેલ છે. સમિતિમાં ચર્ચા બાદ જ ઉમેદવારોના નામ નક્કી કરવામાં આવશે. ત્યારબાદ જાણીએ મિત્રો, ભારતમાં 80 કરોડથી વધુ ઇન્ટરનેટ યુઝર્સ. આ અંગે વધુ જાણીએ તો એક રિપોર્ટ અનુસાર ભારતમાં ઇન્ટરનેટનો ઉપયોગ કરનારા લોકોની સંખ્યા 2023માં 82 કરોડ સુધી પહોંચી છે. આ મુજબ દેશના 55%થી વધુ લોકો ઇન્ટરનેટનો ઉપયોગ કરી રહ્યા છે. તેમાં 8%નો વાર્ષિક વૃદ્ધિ દર જોવા મળ્યો હતો. કુલ વપરાશકારોમાંથી 53% એટલે કે 44.2 કરોડ લોકો ગ્રામીણ વિસ્તારમાંથી આવે છે. દેશના કુલ ઇન્ટરનેટ વપરાશકર્તાઓમાં 86% ઓટીટી સેવાનો ઉપયોગ કરી રહ્યા છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો દિલ્હી ચલો આંદોલનથી આ સંગઠનો દૂર. આ વિશે વધુ જાણીએ તો એમએસપી સહિત અનેક માંગણીઓ માટે ખેડૂતોએ દિલ્હી ચલોનું આહવાન કર્યું છે. સંયુક્ત કિસાન મોરચાએ આનાથી અંતર રાખ્યું છે. ખેડૂત નેતા સરવનસિંહ પંઢેરે કહ્યું કે સંયુક્ત કિસાન મોરચા સાથે 13 બેઠકો થઈ હતી, પરંતુ અમે દિલ્હી ચલોના પક્ષમાં નથી. સંયુક્ત કિસાન મોરચાએ દાવો કર્યો હતો કે તેમને દિલ્હી ચલો માટે આમંત્રણ કે સલાહ આપવામાં આવી નથી. પંઢેરે કહ્યું કે સંયુક્ત કિસાન મોરચાએ ગયા વર્ષે જ કહ્યું હતું કે અમારે તેની સાથે કોઈ લેવા દેવા નથી.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો ખાનગી સોસાયટીઓને લઈને સીએમ ભૂપેન્દ્ર પટેલનો મહત્વ નિર્ણય. આ વિશે વધુ જાણીએ તો સીએમ ભૂપેન્દ્ર પટેલે સ્વર્ણિમ જયંતિ શહેરી વિકાસ યોજના હેઠળ ખાનગી સોસાયટી જનભાગીદારી યોજનાના કામો માટે 7 કરોડ 98 લાખ રૂપિયાની ફાળવણીની સૈદ્ધાંતિક મંજૂરી આપી છે, જેમાં વડોદરા મહાનગરપાલિકાને 6 કરોડ 41 લાખ રૂપિયા મળશે. સાથે ત્રણ નગરપાલિકાઓને 1 કરોડ 57 લાખ રૂપિયા મળશે. નાગરિકોના ઇઝ ઓફ લિવિંગ વધારવાના કામો માટે આ ફાળવણીની મંજૂરી આપવામાં આવી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો પાકિસ્તાનમાં બની રહ્યું છે રામ મંદિર. આ વિશે વધુ જાણીએ તો પાકિસ્તાનના ઇસ્લામકોટમાં 200 વર્ષ જૂના રામ મંદિરનું પુનઃનિર્માણ થઈ રહ્યું છે. પાકિસ્તાની સામાજિક કાર્યકર્તા બાબર આ મંદિરનો જીર્ણોદ્ધાર કરાવી રહ્યા છે. આ મંદિર લઘુમતી હિન્દુઓ માટે ખૂબ મહત્વનું છે. આ 200 વર્ષ જૂના રામ મંદિરની ઇમારત જર્જરિત છે. ખાસ વાત એ છે કે જીર્ણોદ્ધારનું કાર્ય મુસ્લિમ મજૂરો દ્વારા કરાવવામાં આવી રહ્યું છે. આ અગાઉ બાબરે ઇસ્લામકોટમાં જ 10 એકરમાં ફેલાયેલો સંત નેનુરામ આશ્રમ બનાવ્યો હતો. તો મિત્રો, આજના તાજા અને ખેડૂતલક્ષી સમાચારના આજના વિડીયોમાં બસ આટલું જ. આપને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયો આપના મિત્રો દોસ્તોને શેર કરજો અને ગુજ્જુ સંદેશ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ જજો, જેથી આ ચેનલ પરથી આવતા તાજા સમાચારના વિડીયોની અપડેટ આપને સમયસર અને સૌથી પહેલાં મળતી રહે. તેમજ આપના કાંઈ પ્રશ્નો અથવા તો કાંઈ સૂચનો હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા સમાચાર સાથે. તો ત્યાં સુધી રજા લઈએ. નમસ્તે.